દીકરી એ સાપનો ભારો નથી, દીકરી તુલસીનો ક્યારો છે. એક સમય એવો હતો, આપણે ભણવામાં આવી ગયું કે દીકરી જન્મે ને એટલે દૂધ પીતી કરી દેતા એને. ગરમ દૂધનો ટોપ ભર્યો હોય એમાં દીકરીને નાખી દે, ડુબાડી દે, દૂધ પીતી કરી દે. દીકરી આવી, દૂધ પીતી કરી દે. આવો સમય હતો. ખબર પડે ગર્ભમાં દીકરી છે, ગર્ભપાત કરાવી નાખે. દીકરા હાટું થઈને રાંદલમાના લોટા તેડે અને એ રાંદલમાની ગોયણી જમાડવા માટે પાછા દીકરી ગોતવા નીકળે. ધૂળ પડી જિંદગીમાં. શક્તિ તત્વ છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જ્યાં નારીનું સન્માન નથી ને ત્યાંથી પેલવેલા તો લક્ષ્મી રજા લઈ લે, વિદાય લઈ લે, હાલતી થઈ જાય, અહીં નથી રહેવું. વાહે વાહે બધાય દેવતાઓ નીકળતા જાય સાહેબ. જ્યાં નારીનું સન્માન નથી, જ્યાં દીકરીનું સન્માન નથી. દીકરા આવે તો અહીંયા પેડા વેચો, પણ દીકરી આવે ને તો એનાથી દસ ગણા પેડા વેચવા જોઈએ. જગદંબા આવી તમારા આંગણે, સૃષ્ટિનું સર્જન કરનારી આવી. હજી પણ આવા સમયમાં હું તો ઘણા માણસોને જોઉં, દીકરીનો જન્મ થાય મોઢા બગાડે. અરે ધૂળ પડી, ધૂળ પડી સાહેબ.